રામ રામ ખેડૂત મિત્રો, કાલે ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ વાવાઝોડા સાથે કમોસમી વરસાદ આવ્યો. તેમાં વાવાઝોડામાં પપૈયાને નુકસાન થયું છે. આ જે વજનવાળા છોડ હતા એ ભટકાઈ ગયા છે. આ પડી ગયો, આ બીજા પડી ગયા. લગભગ વાડીમાં દસ ટકા જેટલું નુકસાન થયું છે. તો પહેલાંથી એના જે છોડ નીચે નમી ગયા હોય, વળી ગયા હોય આ રીતે, અને ઉપર માલ વધારે હતો, એ ડોકા પડી ભાગ્યા છે. બાકી બીજા તો નથી પડ્યા એટલા બધા. વાવાઝોડું તો ખૂબ જ હતું, પણ દસ ટકા નુકસાન થયું છે. આ માલ બધો હતો જે કટિંગમાં જતો રહ્યો આગળ, જે અત્યારે આ વાવાઝોડાના કારણે નુકસાન થયું છે તે. આ સાઈડે તો બીજા ખેતરમાં ઘણું થયું છે. આ ઘણા ભાગ્યા છે અહીંયા તો બધા ઘણા હોય તો પડી ગયા. પાણી ચાલુ છે. આ બાજુ આવો, આ બાજુ તો ઘણું છે લગભગ. તો આ તો લગભગ બાજુ પડી ગયું. આટલામાં એક ગોટો થયેલો લાગે આખો. આ ઉપર થડ જેટલો કપાઈ ગયો ઉપર અડધાથી જોઈ લો. હમ હમ એટલે કમોસમી વરસાદમાં વાવાઝોડા સાથે જે પપૈયાવાળાને ખૂબ નુકસાન થયું છે. બીજા ધાન પાકોમાં પણ થયું હશે. બાજરી બાજરી પણ લગભગ ખેડૂતોની બધી સુઈ જ ગઈ છે. ખૂબ જ માલવાળા ડોકા પડી જાય. આ બાજુ વધારે પડે, આ બાજુ વધારે પડી જાય. આ જુઓ ઉપર ઉપર એક, બે, ત્રણ, ચાર. ઓ એટલે લમસમ દસ ટકા જેવો તો ભાગી ગયો. સારો માલ હતો બધો. જે વજન વાળા હતા ને એ જ ભાગ્યા. દોરીથી બાંધીને રાખ્યા હતા, પણ તો વાવાઝોડામાં તો ના ટક્યા એટલા બધા. અમુક રહી ગયા દોરીથી બાંધેલો આરે. એટલે આ આ ટ્રેંગલ એક રહી ગયો, થોડો બચાવ થયો દોરીથી બાંધે. પણ આ રીતે જે ડોકા વળી જાય ને એને નાનપણથી જ જો સીધા કરી નાખો ને તો આટલો બધો પ્રોબ્લેમ ના આવે. એટલે કઈ રીતે એને સીધા કરવા ને એને આપણે બીજા નવા પપૈયા વાયા ને એમાંથી એની માહિતી આપીશું. આ તો સળંગ વધી બધા પડી ગયા, બધા ભેળા, આખું ખુલ્લું થઈ ગયું બધું, આખી ઓળ જ.
તો દસ ટકા અંદાજે, મતલબ કે ત્રણ ત્રણ ચાર ટન જેટલું હશે. તો આ રીતે ખેડૂત મિત્રો કે અમારે તો લગભગ એંસી ટન ઉપર માલ નીકળી ગયો વાડીમાંથી. પણ આવા વાવાઝોડા જે કુદરતી આફતો આવતી હોય, જેમાં ખેડૂતને હજી તો વીસ ટકા ત્રીસ ટકા માલ નીકળ્યો હોય તો એને ખૂબ જ નુકસાન પહોંચે છે આ રીતે. કુદરતી આફત સામે તો આપણે કંઈ કરી શકતા નથી, અને આવી કુદરતી આફતો આપણને નડે છે પપૈયામાં, વાવાઝોડા જેવી, કાં તો વરસાદ વધારે પડી પડી અને એનો મૂળ કોવાઈ જાય તો પણ નુકસાન થાય છે. ને આવી કુદરતી આફતો નડે છે. બાકી પપૈયા જેવી બીજી કોઈ ખેતી નથી.